So hello and welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં મારી સાથે. સો હર હર મહાદેવ, જય શ્રી રામ, જય પરશુરામ. હા, એક બે દિવસ મેં બ્લોગ નથી બનાવ્યા, એના માટે I am really very sorry. અને હું એવું વિચારી રહી છું કે આ 2026ની નવી શરૂઆત છે, તો હું પણ એક ચેલેન્જ લઉં, બરાબર છે? અને ચેલેન્જમાં એવું રહેશે કે આજથી 60 દિવસ સુધી હું કન્ટિન્યુ બ્લોગ બનાવીશ. પણ એમાંથી વચ્ચે એવું છે ચેલેન્જ લેવામાં કે મારી એક્ઝામ સ્ટાર્ટ થાય છે 16 તારીખથી, 99%. સો એટલા દિવસ ખાલી કદાચ બ્લોગ ના આવી શકે, તો એના માટે I am really very sorry. બાકીના જ્યારે 60 દિવસ પૂરા થશે ત્યાં સુધી આપણે બ્લોગ કન્ટિન્યુ આવશે, બરાબર છે? અને આજે 2026ની નવી શરૂઆત થઈ છે. ખબર છે મને કે આપણું ન્યૂ યર નથી, પણ અંગ્રેજી મહિના પ્રમાણે, કેલેન્ડર પ્રમાણે આજે નવું વર્ષ બેસી ગયું છે. તો મારી એ જ વિશ છે કે તમારા બધાનું 2026 બહુ જ સારું જાય, મતલબી લોકોથી દૂર જાય, બરાબર છે? હું એવું કંઈ કહેવાવાળી તો છું નહીં, પણ તોય હું કહું છું કે મતલબી લોકો તમારાથી આઘા રહે એ જ સારું અને બધા ખુશ રહ્યો, હળી મળીને રહ્યો, બરાબર છે? અને બસ, મારું 2026 સારું જાય એવી હું મને ખુદને જ, શું કહેવાય કે શુભેચ્છા આપી દઉં છું તમારા બધા તરફથી, બરાબર છે? સો હેપી ન્યૂ યર હું નહીં કહું, બરાબર? પણ 2026 તમારું સારું જાય, બસ એટલી જ વિશ છે મારી અને શુભકામનાઓ તમને ઘણી બધી. સો અત્યારે છે 1 જાન્યુઆરી અને આજે 5 વર્ષ પૂરા થયા છે મારા દાદા એક્સપાયર થઈ ગયા હતા એને. તો બીજું તો હું શું બોલી શકું આગળ? મારી પાસે બોલવા માટે વર્ડ નથી. સો I hope એ અમારી બધાની સાથે જ છે, ભલે અમારા ઘરમાં ના રહેતા હોય અત્યારે, બરાબર છે? દુઃખ છે થોડુંક, થોડુંક નહીં પણ બહુ વધારે જ છે, કેમ કે 2025માં મારા બા પણ એક્સપાયર થઈ ગયા હતા.
તો કાંઈ નહીં, થવાનું છે એ થવાનું જ છે. સંસારમાં આવેલું છે એ એક દી જવાનું જ છે. સો એમની આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એટલી જ આશા છે. અને હવે બધા કમી તો બધાને બધાની મહેસૂસ થાય અને જાય પછી જ થાય, બરાબર છે, I agree. પણ દાદા અમારી માટે બહુ ખાસ હતા. અમારી વચ્ચે નથી અત્યારે, પણ તો એક દિવસ પણ એવો ના જાય કે એમને યાદ કર્યા વિના, બરાબર છે. સો જેવી ભગવાનની ઈચ્છા, 5 વર્ષ પહેલાં એમને અમારી વચ્ચેથી અલગ કરી દીધા હતા ભગવાને, બટ આપણે તો કંઈ કરી શકવાના નથી, બરાબર છે. સો જોડાયા રહ્યો, આગળ આગળ શું થાય છે જોઈએ છીએ. મારા ફઈ આજે અમારી ઘરે જમવા આવવાના છે. સો કાલે અમારી ઘરે બહુ બધા મહેમાન હતા, તો થોડા એવા કામમાં બિઝી હતા ને એટલે બ્લોગ ચાલુ કરવાનો જ રહી ગયો. મારે બુક લેવા જવાની હતી, ઘરના બધા કામ કરવાના હતા, બરાબર છે. અને 31st હું માનતી નથી, આઈ નો. સો આપણે કંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો, કેમ કે મહેમાન જ એટલા બધા હતા, તો એના ને એના કામમાં એટલા બિઝી થઈ ગયા હતા કે વ્લોગ ચાલુ કરવાનો રહી ગયો. અને પછી એમ થયું કે હવે શું વ્લોગ ચાલુ કરે બપોરે બપોરે, તો શું તમને કન્ટેન્ટ આપું, બરોબર. તો જોડાયા રહ્યો, આગળ આગળ શું થાય છે આપણે જોઈએ છીએ આજના દિવસમાં. મારે આ 2026ની શરૂઆત સારી થઈ છે એવું હું માનું છું અને બધાની સારી જ થવી જોઈએ, બરાબર છે. બસ આગળ તો હું તમને કંઈ કહીશ નહીં, જોડાયા રહ્યો, આગળ આગળ જોઈએ છીએ શું થાય છે. હર હર મહાદેવ, જય પરશુરામ, બાય બાય. હાલ હાલ હાલ. તો લોકેશન જોઈને તો ખબર પડી જ ગઈ છે ક્યાં આવ્યા મમ્મી.
ક્યાં આવ્યો?
ક્યાં આવ્યા?
કોમલના મામાનું ઘર.
હા, મારું જ મામાનું ઘર હે, બાકી તો કોઈને કઈ થતા નથી.
કોમલના નાની ઘરે.
તારું કઈ નથી થતું?
થાય.
થાય તો કેમ મારું જ બોલે? બેલ વગાડવાનો હતો, કેમ તું આવું કરસ?
વગાડ્યો હે બેલી કે વગાડ્યો?
રે તો મેં કીધું બેલ વગાડવાનો હતો, કેમ તું આવું કરે?
એને.
આવો આવો, શું કરો?
સારું હે ને? મજામાં?
મજા મજા.
તમે જમી લીધું? હાલત મમ્મી કાઢતો
રામ
હે? મારે મારે જો આ સમૂહ લગ્નની ઇફેક્ટ છે કે મોબાઈલમાં વાત કરતા કરતા જ પગે લાગી લીધું.
કેવી લાગે છે? એ અમારા બંને.
હાલો તો.
એ અમારા બંને સાહેબ છે, ગમે ત્યારે ઓચિંતાના ગમે ત્યારે આવે અને પગે લાગી લે.
અરે રે, આંખમાં કંઈક પડ્યું હવે ખબર નહીં. હાલો તો મળીએ પછી. તમે તો કઈ ખવડાવ્યું નહીં.
અમે તો ખવડાવ, વાત તો થઈ ગઈ અમારે ખવડાવવાની. તમે પાણી બેન કાંઈ ખવડા જ નહીં, તમે શું કરી?
હાલો આવજો.
સારું, હાલો.
આ હું આયા કાને લગાડ્યું?
એ લગાડ્યું, પટ્ટી મારી છે.
ના ના.
ના ના.
જોજી હવે આને અમારા ફ્લેટમાં કેમ લઈ જાવી?
તે દીધો રો.
આને હારા મકાન લઈને ન દેવાય, નકર અમારે જ નકરા લોકમાં જ ખર્ચા જાય.
તો હલવાઈ જાય કા?
હું મમ્મી, તારે કઈ બોલવું હોય આગળ?
ના, મન બોલ.
તમે અંદર વી જાઓ.
કા ઊંઘણ?
એને
જ્યાં જોઈ ત્યાં એને જ્યાં જોઈ ત્યાં નીંદર જ આવતી હોય.
એ સારું, પણ નીંદર આવી જાય છે.
સીધ.
લિફ્ટમાં જવું હોય જાય એમ કે.
હવે ઉતરી ગયા મમ્મી.
હવે ઉતરી ગયા.
આ રાજમાતાનો છેડો ઢળાય છે ને તું પડીશ. પડીશ તો કે ન પડું? મમ્મી, આ હજી ત્રીજી જ ક્લિપ છે. હું તને શું લાગે, તને 7 મિનિટ થઈ જા?
કેમ ખબર તને ખબર? તારે હે ને 2 દિવસ 2 દિવસે આવું અહીંયા, તાર મમ્મી પાછી અમે વિદાય આપશું 2 દિવસે. 2 દિવસે કા?
હા, એવું જ કંઈક કરવું જો. એમ નહીં. એ પપ્પા, તમને ખબર નથી પડતી કે નો પાર્કિંગમાં તમે પાર્ક કરો ગાડી?
ખબર તો પડે ને.
હે?
જગ્યા તો હોય છે ને.
પણ જગ્યા હતી જ. મેં પાર્ક કરી ને જગ્યા જ જગ્યા હતી.
તું બીજામાં પાર્ક કરી દેસ તો એનું શું કરવાનું?
ત્યાં પણ અમને અહીંયા એકવાર અમને ખીજાણા હતા, એટલે હું ત્યાં નથી કરતી.
કયા કોણ ખીજાનું?
મને
તે દી ઓલું સ્વિગીમાં તો આપણે માંગ્યું નહીં?
હા.
તો અહીંયા રાખી હતી ને, તો ડેકીમાં તમે કંઈક લેવા ગયા ને, તો અહીંયા એક ભાઈ ઊભા હતા. તો એ ભાઈ કહે કે અહીંયા પાર્ક ન કરતા, કે બેની, કે હાલવા ચાલવાનો રસ્તો છે, કે અહીંયા નો પાર્કિંગ લખેલું દેખાતું ને.
હોય ને તારે.
નો પાર્કિંગમાં જ પડી.
પડ્યું ને, જો મારે ક્યાં ને, મારે હવે અત્યારે જ આમ પડ્યું, નકર આમ જ પડ્યું.
ક્યાં? હાલો તો આજના વ્લોગને અહીંયા જ વિરામ આપીએ. મળીએ બીજા કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય પરશુરામ. લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.